અંબાજી દર્શન કરી પરત ફરી રહેલ લક્ઝરી બસને નડ્યો અકસ્માત. ખેડા જિલ્લાની બસ હોવાનું અનુમાન. તેઓ દર્શન કરીને પરત દાંતા તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક ચાલકનો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ જતા ખાઈમાં પડી હતી, જેના કારણે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અચાનક થયેલા અકસ્માત અને આજુબાજુ આવતા વાહન ચાલકો તાત્કાલિક અસરથી રોકી એકસો આઠ અને તેમજ સ્થાનિકોની મદદથી તાત્કાલિક અસરથી આ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. જેમાં એકસો આઠ ટુંડિયા, દાંતા, સતલાસણા, પાલનપુર, અંબાજી તમામે તમામ એકસો આઠ ખડે પગે ત્યાં ઉપસ્થિત રહી તમામ ઘાયલોને અંબાજી, દાંતા અને પાલનપુર ખાતે રિફર કરાયા હતા. તાત્કાલિક અસરથી એકસો આઠની સેવાથી તેઓની સારવાર ચાલુ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ત્રણના મોત થયા હોવાનું એક માહિતી પ્રાપ્ત થયેલ છે અને અન્ય ગંભીર હાલતમાં છે અને બીજા ઘાયલોની સારવાર અત્યારે ચાલી રહી છે. Voice of India News channel, Palanpur.